ઓહો હો, ભૂકા કાઢી લી.
પડી છે ઉજે.
આવ્યો આવ્યો વરસાદ. ઓહો, દક્ષભાઈ વરસાદ ખાટલો લઈને નાખી. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે જોવો તો વાડીએ આવ્યા છે, ફૂદીનો બુદીનો વાઢી લઈને પછી જવાના છે. આ બેન ને સુરત વહી જવાના છે નહીં, એટલે ફુદીનો વાઢી છે આ બધું.
પછી તો કૃષિલભાઈ એકલા વિડિયા બનાવશે.
જોવો બેઠા બેઠા અને દાદા જોવો બેઠા, હમણાં એ વઢાવા લાગશે. હાલો વાઢવા મળી તે ફટોફટ. હાલો તો ફુદીનો બુદીનો લઈ લીધો છે, બધું વાઢી લીધો છે. અને હવે જો દાદા તૈયાર બૈયાર થઈ ગયા ને હવે જવા દે. હું દાદા, આજ મહેમાન આવ્યા છે ને ફુવાની, એટલે નવા કપડાં પહેરવા પડે ને. હાલો જવા દે તે ઘરે. નહીં માહુલી
અહીં આગળ નાખ દો.
પાણીપુરી ગામમાં ગયા તા, લઈ આવ્યા છે. બધા ખાવા બેસી ગયા છે, વાતે કોઈ નથી ઉભું રહેતું. હાલો ખાઈ લઈ, નકર આમાં વધશે નહીં. હાલો તો ફઈ માખણ ઉતારે, પાણી પાણી પૂરી ખાઈને ચાટ પોટ બધું ખાઈને માખણ ઉતારે. એ હલાઈમાં એમ મોલું થઈ જાય.
એમ ન કરાય.
તે વાડી આવ્યા છે ને ખેતર વસારે રાખી દીધો છે ખાટલો રેલ બિલ બનાવવા. વાડી આવ્યા, આજ તો મહેમાનનો છેલ્લો દિવસ છે, પછી વહી જવાના સુરત. અને આમ જોવો તો ખરી લોકેશન, સુરત દાદાના કિલનો. આ દક્ષભાઈ પાણા ઉલારે છે હવે નવરા બેઠા બેઠા. હાલો રેલ બિલ કમ્પ્લીટ થઈ ગઈ છે, બની ગઈ છે. ને હવે દક્ષભાઈ જો ટ્રેક્ટર રાખે છે. હાલો દક્ષભાઈ નામ બામ લખે છે ને જો વરસાદ આવવાનું ચાલુ થયો છે. માહી બેન ની નાઈ છે હવે.
ચાર દિવાળી આયા બે.
હાલો મોબાઈલ વરી પલેર છે ને તો ઓલું થઈ જાય. આવ્યો આવ્યો વરસાદ.
પેલા તો ધર.
ઓહો દગભાઈ વરસાદ ખાટલો લઈને નાખ. ઓય પલેરીમાં કાકા શરદી થઈ જાય.
અરે ખાટલો અંદર લઈ લે.
એ બઘરાટી બોલાય હો, પણ વરસાદ પણ ધમધમાટી આવે છે. આ પાણી હાલતા થઈ ગયા. ઓહો હો, હા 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 હા. ઓ મોટા છાંટા આવે હો પણ. ઓહો
ધોધમાર વરસાદ, દક્ષભાઈ નાય છે. હાલો વીરપુરમાં મામાને ઘરે દક્ષભાઈ નાય છે.
વાવાઝોડા સાથે વરસાદ ઓ ભાઈ, ભૂકા કાઢી નાખે એવો વરસાદ. આમ જોવો તો ખરી, પવન આઈ રે, પાણી હાલતા કરી દીધા.
વીરપુરમાં ધોધમાર વરસાદ.
હા હા, ઓસરી તો જો આખી પલળી ગઈ. મહેમાનોના ઠેલા ને બધું પલળી ગયું. ઓ હે
વરસાદ વરસાદ.
શાકભાજી.
એ ઓલા વરસાદ આવ્યો. આ પચાસ કિલો વરસાદ.
આમાં હું છે, જીરું છે?
હાલો વીરપુરમાં પચાસ ના કિલો વરસાદ આવ્યો.
હા ભાઈ હા
શેનો વિડીયો છે ઈ? તારા પોકેટ.
પોને ત્રણ કિલો.
એ ઓડાડાય નહીં. છોકરી કેમ ઓલું છે?
બધા બાસરા.
હા હા, વાવાઝોડું ઉપડું. હા હા, એ ઓહો હો, ભૂકા કાઢી ની ફોન પલળી ગયો.
હવે દાળ હરખો કરી લે એટલે પાણી આયલું આવે.
બસ હવે આયલું આવું.
હવે વચ્ચે દાળ નથી હરખો.
મોજાને કાઢી.
હજી ઓલા પણ ઢાળ કે.
હાલો જો વરસાદી બગડાટી બોલાવે છે ને ખાવાય બે ગયા છે, હારે લાઈટે વહી ગઈ છે.
ખાવા
ખીચડી લઈ લ્યો.
જો ખીચડી ને સેવ ટમેટા ને શાક ને બાજરા ને રોટલા ને.
ખાવાય કોઈ દેતું નથી હવે.
ખાવાય કોઈ દે.
હાલો ખાઈ લઈએ હવે, વરસાદી આવે ટાઢો પોળના.
કેટલી વાત તો બોલાયો.
ખાવા તો
વરસાદ આવશે.
હલાવતી નહીં.
ત્યારે ખરાબ પડ્યા ત્યારે તમારે આમ જ થયું પાણી, પણ બસ એવી રીતે રહી ગયો હતો એટલે સારું થયું. આજ તો રહેતોય નથી પાછો.
એક વાર અહીંથી લેતા આવતા રોડે થઈ ગયું, કેટલો છે થોડે પાણી નો.
આજ તો વરસાદ આવે છે, ધબાધબી પડી છે એવું છે.